કરીએ તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. સુરતમાં સોશિયલ મીડિયામાં રીલ બનાવવાને રોજ રોફ જમાવતા વ્યક્તિને વરાછા પોલીસે પાઠ ભણાવ્યો છે. સાગર હિરપરા નામના વ્યક્તિએ સોશિયલ મીડિયામાં વીડિયો બનાવી વાયરલ કર્યો હતો. તો લક્ઝરિયસ કારમાં વીડિયો બનાવી અને પોલીસની નેમ પ્લેટ રાખી હતી. વરાછા પોલીસે આ વિડીયોની તપાસ કરી એક ઇસમને ઝડપી પાડ્યો છે. તો સુરતમાં સોશિયલ મીડિયામાં રીલ બનાવીને રોફ જમાવતા વ્યક્તિને વરાછા પોલીસે પાઠ ભણાવ્યો છે. સાગર હિરપરા નામના વ્યક્તિએ સોશિયલ મીડિયા પર વીડિયો બનાવી વાયરલ કર્યો હતો. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા સાહિસ. સાહિસ, શું છે વધુ વિગતો?
બિલકુલ ચોક્કસપણે સુરત શહેરની અંદર અવારનવાર રીલ બનાવવાના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા હોય છે, ત્યારે વધુ એક વીડિયો વરાછા વિસ્તારમાંથી સામે આવ્યો છે, જ્યાં રીલ બનાવવાના વીડિયો સામે આવતાની સાથે પોલીસ દ્વારા આરોપીને પકડી પાડવામાં આવ્યો હતો. સુરત શહેરમાં અવારનવાર લોકો વીડિયો બનાવતા હોય છે, ત્યારે સાગર હિરપરા સોશિયલ મીડિયા પર વીડિયો બનાવી વાયરલ કર્યો હતો. લક્ઝરિયસ મોંઘી કારમાં વીડિયો બનાવી અને પોલીસની નેમ પ્લેટ રાખી હતી. વરાછા પોલીસે આ વિડીયોની તપાસ કરી એક ઇસમની ધરપકડ કરવામાં આવી છે. સાગર હિરપરાની ધરપકડ કરતા સાગરે કાન પકડી માફી માંગી છે. સાગરે કબૂલાત કરવામાં આવ્યો છે કે ઇન્સ્ટાગ્રામ પર ફોલોઅર્સ વધારવા માટે આ રીલ બનાવવામાં આવી હતી અને ઇન્સ્ટાગ્રામ પર રીલ બનાવી મોંઘી પડી છે યુવકને, અને હાલ તો વરાછા પોલીસ દ્વારા તપાસ શરૂ કરી છે. જી.
જી, આભાર માહિતી આપવા માટે.